नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના સૈયદપુરા ગામે રહેતી યુવતી જેનું નામ સરોજબેન સુમિતભાઈ ભોઈ છે તે યુવતીનું લગ્ન આશરે દસ વર્ષ પહેલાં ઠાસરા ગામના વ્યવસાયે નોકરી તથા ડાન્સ કલાકાર ગાયક સુમિતભાઈ સાથે થયા હતા. તેમના આ સંસારથી તેમને બે બાળકો પણ છે પણ કેટલાક સમયથી આ બંને વચ્ચે અનબનાવ ચાલતો હોવાથી મહિલા કોર્ટમાં કેસ ચાલે છે. બંને પક્ષો હાજર થયેલ પણ કોઈ નિવેડો આવેલ નથી. આ સમય દરમિયાન સુમિતભાઈ જ્યાં નોકરી કરતા હતા ત્યાં સાથે નોકરી કરતી ઓડની યુવતી સાથે પરિચય થતા બંને જણ સાથે સેવા ચાકરીના કરારથી બંનેની સંમતિથી તેઓ સાથે રહે છે. ઓડની યુવતીને પણ બે બાળકો છે તે પોતાના પતિ તથા બાળકોને મૂકીને યુવતીના જણાવવાનું અનુસાર પોતાના લગ્નજીવનથી ત્રાસીને ઘર છોડીને સુમિતભાઈ સાથે સેવા ચાકરીનો કરાર કરીને સાથે રહે છે. ઓડની યુવતીના પતિ મઝહરઅલીના જણાવ્યા અનુસાર તે પોતાના બાળકોને જાતે ઉછેર કરશે પણ તે યુવતીને બાળકો આપવા સંમત નથી તથા યુવતી સાથે પણ રહેવા તૈયાર નથી અને તેને અપનાવવા પણ તૈયાર નથી. આ બધા કિસ્સામાં સૈયદપુરાની યુવતી સરોજબેન પોતાને ન્યાય મળે એવું ઈચ્છે રહ્યા છે.
હોવે આયેલા તે.
તે તમે કશી વાતચીત ના થઈ નહીં?
ના ભાઈ, બીજી કશી વાતચીત આગળ નહીં કરી. એ તો પંદર લાખ રૂપિયા માંગતી હતી.
એટલે પંદર લાખ રૂપિયા આલો અને છૂટું કરીએ એવું એવું?
હા, પંદર લાખ રૂપિયા પછી એક રૂમ અને રસોડું આલો તો છૂટું કરું એમ.
હ, એટલે ઘર જુદું આલો એમ એક.
હા, જુદું હાલવાનું એમ, કઈ ઠાસરામ નહીં, બીજે કઈ એમ.
હ હ હા બરોબર. તો સારું, આ તો પછી બહુ અશક્ય વસ્તુ થઈ ગઈ નહીં?
અશક્ય તો વસ્તુ નહીં ઘેર હજાર ના વાંધા ના હોય, પંદર લાખ રૂપિયા તો હજુ તમે જોયા કોઈ દાડો? આપડે જોયા કોઈ દાડો?
ના પછી
તા ભાઈ.
ફરી મુદત પડી?
ના, હવે મુદત નહીં પડી.
હા,
હવે એ લીગલી જશે લાગે હવે.
ખરું. હવે આગળ જશે?
હા, હવે એ આગળ જશે પોલીસમાં.
મહિલામાં અહીં તો પતી ગયું એમ નહીં?
હા, કે કે મહિલામાં એને ત્રણ જગ્યાએ નાખ્યું હતું તો એને ત્રણ જગ્યાએ નાકામયાબ થયું, બરોબર.
હ
કારણ કે એની ડીલો યાર મંજૂર હોય જોઈએ ને, બરોબર.
હા, એટલે ભરણ પોષણ કયું હોય તો રાગ આવે.
હા, ભરણ પોષણ. હા, ભરણ પોષણ નું મેં કીધું, ભરણ પોષણ હું હાલમાં તૈયાર છું, બરોબર.
હ હ.
હા, એ રીતે નહીં કરવું.
તે બેને શું કહ્યું? પેલી જે બેન હોય ને મહિલા સુરક્ષા વાળા બેન, એમને સમજણ કશી ના પાડી?
હા હા.
પાડી હતી ને એમને બસ આજ વસ્તુ કીધી એમ કે તમનું શું કરવાનું છે કે એમ તો એ એમ કે છે કે પંદર લાખ રૂપિયા જોઈએ એમ.
હા
એટલે પછી મેડમે કીધું મકું તો ઘર વેચું તો મેળમાં હતો ના મેર પડે મકું, બરોબર.
હા હા હા
પણ હું તો મકુ રોડ પર આવી જાઉં, બરોબર. એવો તો કોઈ કાયદા કાનૂન થોડી છે, બરોબર, કે છોકરી માગે તો આલી દેવાના, બરોબર.
હા
પ્રોપર્ટી હોમે જુએ કે છોકરા નોમે કેટલી કેટલી વસ્તુઓ છે, એ પછી બધું નક્કી થાય, બરોબર.
હા. બેને કયું સમાધાન કરી દો એવું કહ્યું છે તમને?
ના, એ સમાધાન તો નહીં થાય.
હમ.
પગલું ભર્યું નહીં એટલું બધું મને એમના ઘરમાં દુઃખ પડતું હતું ને તોય નહીં ભર્યું. પણ એમણે મને બહુ હે ને હેરાન કરી નાખી હતી.
હા બરોબર બરોબર
મને કઈ હું શોખથી ને ખુશી ખુશખુશાલય નહીં રહેતી, શાંતિથી નહીં રહેતી, રાત દિવસ હું રડું છું છોકરાઓ માટે.
બરોબર. હવે એ છોકરો છોકરો એવા આપણને ના કહેશે એવું એટલે હું સારું આવું આવું આ પોલીસ સ્ટેશનમાં હાજર થાવ, એવાય હાજર થશે ના હાજર થશે. આવું છોકરો પૂછી જોવાનું કે કોની જોડે રહેવા માગે છે એ, બરોબર નહીં?
એ છોકરાઓને ધમકાવશે એ લોકો, ખબર પડી.
હા, એટલે છોકરો એમનું જ કદાચ મોને એવું ને?
છોકરાઓ ધમકાવશે છોકરાઓને, બે બેઓને, એકના નહીં.
આવું છોકરો આવો નાનો સમજણો નહીં એટલે સારું ખબર એ ના પડે નહીં.
પણ એમ કઉ છું કે એમને ખાલી વાત કરવામાં હું થઈ જવાનું હતું.
હા
એને મને આગલા દિવસે શું કહ્યું ખબર તમને?
હા.
કે તારે જઈ કરવું હોય તો જતી રે, તું મારા ઘરમાંથી નીકળી જાય, કે હું તને રાખવા નહીં માંગતો, હું તારું મોં જોવા નહીં માંગતો, કે મને કે એવું ને તેવું બોલ બોલ કરતા હતા એવા.
બરોબર. હા, બરોબર બરોબર
એક ધારી આ શબ્દ એમણે એક ધારી સાત મહિનાથી સાત મહિનાથી કોણ વેઠે?
બરોબર. હા, એટલે આપણે
હું એમ કઉ છું, કોણ વેઠે? એક ભૂલ તો ભગવાન માફ કરે છે, તો એમણે જવા કેમ ના દીધું? મારું કેવું એમ છે, મેં નોકરી છોડી દીધી, દોઢ મહિનો ઘરે બેઠી.
બરોબર.
મેં એવું કીધું કે તમને મારા ફોનની એલર્જી તો તમે મારો ફોન લઈ લો. બધું હું એગ્રી હતી કરવા, તો એ માણસે મને સહેજ ચેન કરી ના રહેવા દીધું.
હા હા, એટલે કંટાળીને આવું પગલું ભર્યું.
હું કંટાળીને મેં ખુશીથી નહીં નીકળી, હું હું ખુશીથી નહીં નીકળી કે હું આ રાજી ખુશીથી એન્જોય કરીશ મારી જિંદગી, ના, એવું નહીં વિચાર્યું મેં.
હા, બરોબર. હા, બરોબર.
એના ઘરમાં પડી રહેલી તો મારા છોકરાઓના લીધે જ નોકરી કરી, તો એ છોકરાઓના લીધે જ. એમને થોડું સમજવું તો મને એક વધારે જીવ બળે કે મેં શું નહીં વેઠ્યું એના ઘરમાં, બધું જ કર્યું તો મને એવું કેમ કર્યું?
છોકરાઓ વાલો હોય જ ને. બરોબર.
બસ મને એટલે હેરાન કેમ કર્યું?
હા,
લોકોના લીધે એમણે મારી જિંદગી ખરાબ કરી. અમે શાંતિથી જ રહેતા હતા, આમાં કશી માથાકૂટ નથી, કશી જ નહીં, એક રૂપિયાની નહીં.
આમ બરાબર, સત્તર વર્ષ રહ્યા એટલે.
પણ એના લોકોએ કાન લોકોએ કાન ભર્યા ને આ બધી મગજ મારી થઈ ગઈ.
હા હા
તો લોકો તો બધું હોય કે આપડે એવું થોડું માની લેવાય કોકનું.
હા હા બરોબર.
બરાબર.
હા હા.
અરે લોકો તો મને એવું કેતા હતા કે હું તને વિડીયો બતાવું કે દારૂ પીવે છે, કે તો એમ તો નતું માનતી. તો હું તો આરામથી રેતી હતી. મેં કીધું આંખોથી જોઉં તો ખરું, મેં કીધું.
બરોબર બરોબર.
એ માણસે મારો કેમ ના રાખ્યું, મારો તો અહીંયા જીવ બળે છે કે મારા નાના છોકરા જોડે મારે વાત.
હા, હેડો બોલો.
હા બ્રો, અત્યારે ને કશું મારા છોકરા વાતચીત નહીં કરાવું.
હા
મેં ઘરનું વાહણ ઘસ્યા, બાસણે ઘસ્યા, કપડાં મેં ધોઈ નાખ્યા, પાથરણું બી મેં કર્યું, બરાબર છે.
હા. બરોબર.
એના માટે મેં કશું બાકી રાખ્યું નહીં. એની ગોળી મેં ધોડાયેલી છે. મારા બે છોકરા વખત હોવા વડે વખતે એને ચડ્ડીઓ બડ્ડીઓ બધું હું ધોતો હતો, બરાબર છે. આજે મારા છોકરાઓ બે નાના એ વાતને પડખે છે, બરાબર. આજે એને થોડુંક મારા છોકરાનું વિચાર્યું હોત દિલીપ કાકા, તો આટલે વાત ના જાત.
હા હા
કકરાટ કોના ઘરે કકરાટ એ જ લઈને આવી. આજે કંપની બધી છોકરીઓ નોકરીઓ કરે, બૈરીઓ નોકરીઓ કરે, બરાબર.
હા
કોઈ આવી આવા ધંધા નહીં કરતી એવી, બરાબર છે. આજે હું બધું માફ કરવા તૈયાર, બરાબર. હું તો કહું છું બધી વાતો ભૂલો. મારા સંસારના લીધે, મારા છોકરાના લીધે હું બધું જ ભૂલી જવા માંગતો હતો, સમજો મારી વાત.
હા.
પણ આ મને શું કહે છે ખબર છે? રોજ રાતે આઈને પીને મને મારે છે, તાળી પીવે છે ને રોજ આઈને કકળાટ કરે છે, મને મારે છે, કકળાટ કરે મને. ભાઈ ફોન છોડતી જ નથી દિલીપ કાકા, જો સમજો મારી વાત.
બરોબર.
એને એટલું ભાન હોવું જોઈએ કે આ બધું વિચારવું જોઈએ. ઘરમાંથી પગ નીકળતા છ મહિના પહેલા બધા ડોક્યુમેન્ટ, ઘરમાં એક બી ડોક્યુમેન્ટ રાખ્યું નહીં એને, સમજો.
હા હા બરોબર.
મારે સમજો, હવે આને મારી જિંદગી શું, મારું બધી આખી જિંદગીની માં પડી, એની પાસે તો ઘણું બધું લૂંટાઈ ગયું મારું દિલીપ કાકા. હવે એના સંસારમાં એ સુખી રહે બસ, એના સંસાર શાંતિથી માળે હતું, બરાબર.
બર બર.
એને શાંતિથી એટલું મોકલી દો. અને રહી છોકરાની વાત, છોકરાના જીવન પર.
મારું નામ સરોજબેન સુમિતભાઈ ભોઈ છે. હું અત્યારે ઠાસરાની વતની છું. મારા લગ્નને આજે દસ વર્ષ પૂરા થયા છે અને મારા ને મારા પતિ વચ્ચે થોડો અનબનાવ ચાલે છે. મારે સરકાર સાહેબને એટલી વિનંતી છે કે જે અમારો અનબનાવ બન્યો છે, મારા પતિ જે સુમિત છે તે સુરેલી અથાણાની કંપનીમાં ત્યાં નોકરી કરતા હતા, તો ત્યાં આગળ એક આયશા બાનુ મઝર અલી ઓડના વતની પણ ત્યાં નોકરી કરતા હતા. તે એમની સાથે નાજાયજ સંબંધ હોવાથી અમારી બેને અનબનાવ બને છે. તે દ્વારા હું અત્યારે મારા પિયરમાં મારા છોકરાઓ સાથે રહું છું અને કેસ ચાલુ છે મહિલા મંડળને એ બધુંમાં બે ત્રણ જગ્યાએ અરજી. જે આયશા બાનુ છે તેમને હું ઘરે બી જઈને સમજાયા કે તમારે બે સંતાન છે, તમારા બે છોકરા છે ને બે મારે પણ બે છોકરા છે, તમારાથી જે ભૂલ થઈ ગઈ એને હવે સોર્ટ આઉટ કરી તમે તમારું કરો અને અમને અમારા સંસારમાં સુખીથી રહેવા દો. પણ આયશા બાનુ મઝર અલી આ વાતને માનવા તૈયાર જ નથી, મારા હસબન્ડને છોડવા તૈયાર જ નથી. એના જીદના કારણે આજે મારે ને મારા છોકરાઓને રઝળવાનો વારો આવે છે. તો સરકાર સાહેબને એટલી જ મારે નર્મ વિનંતી છે કે મને ને મારા છોકરાને સારો એવો ન્યાય આલે અને આગલી ભવિષ્ય બનાવવા માટે મને અને મારા છોકરાને એવું કેપેબલ બનાવે. હવે સાસરીમાં પણ કોઈ મને એવો સારો સપોર્ટ કરતા નથી, નથી ઘરે રહેવા દેતા. સાસરીમાં પણ એવું કહે છે કે તારે અહીંયા રહેવું હોય તો લખાણ આપો, અને મને ત્યાં રહેવા દેતા નથી. મારા અને મારા પતિ વચ્ચે જે અનબનાવ ચાલે છે એના કારણે એ દર્શાઈ અને આયશા બાનુને મૈત્રી કરાર, જે સેવા ચાકરીના કરાર પર ઘરે બેસાડી દીધી છે. તો મારે ભગવાન સરકાર સાહેબને એટલી જ નર્મ વિનંતી છે. મેં ઘણી જગ્યાએ અરજી એવી આલી છે મહિલા મંડળમાં, પણ મને ને મારા છોકરાને એવું સારો એવો કંઈ ન્યાય કરી આપતા નથી. અને અત્યારે મને અને મારા છોકરાને રહેવાની અને અમારા જે જરૂરિયાતના પાલન પોષણની વ્યવસ્થા કરી આપે. અમારે બે સંતાન છે. મોટો છે એ જીહાન છે, એ ચોથા ધોરણમાં અત્યારે અભ્યાસ કરે છે અને નાનો છોકરો પ્રિયાંશ છે એ અઢી વર્ષનો છે. હવે સુખી સંસાર અમારો ચાલતો જ હતો, તે દ્વારા આજે આયશા નામની વ્યક્તિ અમારા જીવનમાં એન્ટર થયા પછી અમારા સંસારમાં એક તોફાન આવી ગયું છે. તો સર્વ જણોને સર્વ મારી એવી સર્વ.